જય બજરંગબલી મિત્રો. જે આ બારાડી ચારણ સમાજની જોડીની જે મેં વાત કરી, એ મારો વિડીયો પૂર્ણ થઈ ગયા બાદ તેમનો વિડીયો પણ અચૂક નિહાળજો અને આગામી સમયમાં જે જય વછરાજ યુટ્યુબ ચેનલ પ્રકાશિત થવાની છે, એની અંદર આવા અનેક ખજાનાઓ કે અનેક જે વિરલાઓ કે જે આપણી પરંપરાને જાળવી રાખી માટેના જે પ્રયાસો કરી રહ્યા છે, એમને પણ આ જય વછરાજ યુટ્યુબ ચેનલ છે એ સંગ્રહિત કરશે. એટલે આપ પણ આ ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરી આગળ શેર કરજો, જેથી દરેક યુવાઓ સુધી આ સાંસ્કૃતિક પરંપરાને જાળવી અને ટકાવી રાખવા માટેના જે એમના અંદર જે રહેલી શક્તિઓ છે એમને નિહાળી અને તેઓ પણ વધારેમાં વધારે લોકો પ્રેરિત થાય એવા ઉદ્દેશ સાથે ચેનલ છે એ ટૂંક સમયની અંદર સબસ્ક્રાઈબ કરી અને આગળ શેર કરજો. જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય કે હાલ આપણા આધુનિક અને ટેકનોલોજીના યુગની અંદર માણસ છે એ પોતાનો સમય છે એ વ્યતીત કરી રહ્યા છે, ત્યારે બારાડી ચારણ સમાજની અંદર આખી પોતાની પરંપરાને જાળવી રાખવા માટે હમણાં જ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે આજે મને વિડીયો બનાવવાનો આનંદ થયો, મન થયું કે તેની અંદર બારાડી ચારણ સમાજમાં જેમનું નામ એકદમનું ગુંજતું થયું એવા આપણા વિસ્તારના કવિરાજ શ્રી દુલાભાઈ તેમજ પરોડિયાના લાલાભાઈ વલાણી, કે એમની જોડી આપણા આજુબાજુના વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોય, માતાજીની જાતર હોય કે પછી દેવી ભાગવત સપ્તાહો હોય, તેમાં આ જોડી પોતાની સાંસ્કૃતિક પરંપરાના વારસાને જાળવી રાખવા માટે જે રમત છે, એ રમત જ્યારે આ કવિરાજ શ્રી દુલાભાઈ તેમજ લાલાભાઈ વલાણી પરોડિયાવાળા જ્યારે તેઓ આ રમત રમી રહ્યા હોય ત્યારે એમનો થનગનાટ જોઈને ખૂબ આનંદ આવે કે જાણે કોઈ દેવી તત્વ તેમના શરીરની અંદર ઉતરી આવ્યું હોય એ રીતના પોતે એકદમ મંત્રમુગ્ધ બની અને આવડી મોટી ઉંમરે પણ જેવો સુંદર મજાની ચાબખીઓ લે છે ત્યારે ખૂબ જ ગર્વ થાય અને એ ગર્વને દીપાવવા માટે જ આ વિડીયો બનાવ્યો છે. અને આગામી સમયની અંદર કવિરાજ શ્રી દુલાભાઈ દ્વારા જય વછરાજ યુટ્યુબ ચેનલ બનાવવાનું આયોજન છે, પ્રકાશિત કરવાનું છે. એમનો હેતુ માત્ર ને માત્ર આ રમતની પરંપરાને ટકાવી રાખવા માટે તેમજ વધારેમાં વધારે આપણી સંસ્કૃતિનું જતન થાય, આપણી રમતો દિવસે ને દિવસે તેમાં યુવાઓ તનતોડ મહેનત કરી અને જોડાય, એ પરંપરાને ઉજાગર કરવા માટે જય વછરાજ ચેનલ પ્રકાશિત કરવાની છે. તેમાં આપણું સાહિત્ય, આપણી જૂના આપણા જે લોકગીતો, ભજનો, આ બધા જ વારસાને સાચવી રાખવા માટે તેઓ આગામી ટૂંક સમયમાં જય વછરાજ ચેનલ પ્રકાશિત કરવા જઈ રહ્યા છે. આ ચેનલને બધા જ લોકો સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે આગળ શેર કરો એવી નમ્ર અપીલ. જય બજરંગબલી, જય શ્રી રામ.
કરું છું, જો ગ્રાઉન્ડમાં એમને એમ ઊભા છો ને, બધાને વિનંતી છે, રમતમાં તરફ જોડાઈ જાઓ. થોડુંક વ્યવસ્થાના ભાગરૂપે તમને વિનંતી છે કે બધા રમતમાં તરફ જોડાઈ જાઓ.